નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી મેલડીમાના ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ અને સર્વભાવિ ભક્તોને જણાવતા આનંદ થાય છે કે તારીખ 3/10/2024 ગુરુવારને આસો સુદ એકમથી તારીખ 12/10/2024 શનિવારને આસો સુદ દશમ દશેરા સુધી સુરત શહેરના ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરની પવિત્ર ધરા પર શ્રી મહામાયા મેલડીમા તથા સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી નવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ શુભ પ્રસંગે સર્વે ભાવિક ભક્તો, સેવકો અને લોક કલ્યાણ અર્થે તેમજ જગતમાં ધર્મનો પ્રચાર થાય અને શક્તિની ભક્તિનો મહિમા જાગૃત થાય એના માટે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા મંદિરે પહેલા નોરતાથી દશેરા સુધી 10 દિવસ નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા પહેલા પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની પૂજા અર્ચના કર્યા બાદ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં અને શ્રી જોગણીમાની રોજ વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ વિશેષ પૂજામાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા દૂધ, દહીં, ઘી, મધ, સાકર જેવા પંચામૃત દ્રવ્યોથી, મોસંબીનું જ્યુસ, શેરડીના રસ, કેરીના રસ, ત્રોપાના પાણી અને ગંગાજળ જેવા દ્રવ્યોથી તેમજ ઘઉં, ચોખા, બાજરી, મગ અને જુવાર જેવા ધાન્યોથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં અને શ્રી જોગણીમાનો મહાઅભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ સિંહવાહિની માતાની, શ્રી કૃષ્ણ ભગવાનની, શ્રી નાગદેવતાની અને શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાની ભવ્ય પૂજા કરવામાં આવે છે. પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અગ્નિ પ્રજ્વલિત કરી નવચંડી યજ્ઞ કરવામાં આવે છે. આ નવરાત્રિ મહોત્સવમાં તારીખ 11/10/2024 શુક્રવારને આસો સુદ આઠમ દુર્ગાષ્ટમીના રોજ સાંજે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી અને ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ સૌ સાથે મળીને હાથમાં દીવડા લઈ ભાવપૂર્વક શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની મહાઆરતી કરશે. ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી તાંબાની સગડીમાં જ્યોત પ્રગટાવીને જ્યોત સ્વરૂપે ગુરુકૃપાના ગોખમાં પધારીને બિરાજમાન થયેલા શ્રી મહામાયા મેલડીમાને સગડીમાં નૈવેદ્ય પ્રસાદ જમાડશે. ત્યાર પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી ઝળહળતી તાંબાની સગડી હાથમાં લઈને મંદિરે પધારેલા સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓને સગડીની જ્યોતમાં માના દર્શન કરાવશે. એ સમયે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના મુખેથી આશીર્વચનો બોલી સર્વે ભાવિક ભક્તોને આશીર્વાદ આપશે. તો શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં નવચંડી યજ્ઞના દર્શન તેમજ દુર્ગાષ્ટમીના રોજ સગડીમાં જ્યોતરૂપે શ્રી મેલડીમાના દર્શન, આશીર્વાદ અને નૈવેદ્ય પ્રસાદનો લાભ લેવા માટે સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ મળ્યું છે. રિપોર્ટર જયેશવાળા, ABHI CRIME NEWS, Surat.